બનેલ આગ ઘટનામાં 30થી વધુ લોકોના મોત થયા હતા અને અનેક લોકો ઘાયલ થયા હતા. બાદ સમગ્ર રાજ્યમાં ફાયર એનઓસી અને ફાયર સેફટીના સાધનોની તપાસના આદેશ કરવામાં આવ્યા છે. ત્યારે ભુજમાં પણ 3 જેટલા ગેમઝોનમાં કાર્યવાહી કરવામાં આવી છે અને ગેમઝોન બંધ કરવામાં આવ્યા છે. ભુજની સરકારી કચેરીઓમાં રિયાલિટી ચેકિંગ કર્યું હતું, જે દરમિયાન સરકારી કચેરીમાં પણ ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો. ભુજના જિલ્લા પંચાયતમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યું હતું. જિલ્લા પંચાયતમાં કુલ 22 ઓફિસ આવેલી છે. તમામ ઓફિસની બહાર લગાવવામાં આવેલ ફાયર એક્સટિંગ્યુશરના બાટલા એક્સપાયર થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે જિલ્લા પંચાયતમાં 12 એપ્રિલ 2022ના ફાયર એક્સટિંગ્યુશર લગાવવામાં આવ્યા છે, જેમાં રિફિલ કરવાનો ડ્યુ ડેટ 11 એપ્રિલ 2023 હતી, જે એક્સપાયર થઈ ગયા હોવા છતાં પણ બોટલમાં રિફિલ કરવામાં નથી આવ્યું. તો બહુમડી ભવનમાં પણ ફાયર એક્સટિંગ્યુશરની અમુક બોટલ પર કોઈ તારીખો નથી લખવામાં આવી. તો વર્ષ 2021માં લાગેલ બોટલના વર્ષ 2022માં રિફિલ કરવું જોઈએ, જે આજ દિન સુધી નથી કરવામાં આવ્યું. ફાયર એક્સટિંગ્યુશન બોટલ રિફિલ કરવાની જવાબદારી જે તે કચેરીના સંચાલકોની હોય છે તેવું ફાયર ઓફિસરે જણાવ્યું હતું. તો ફાયર સેફટીના સાધનો માટે તેમજ ફાયર એનઓસી માટે ફાયર વિભાગ દ્વારા અનેક વખત નોટિસો પણ પાઠવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ જિલ્લા પંચાયતમાં આગની ઘટના બની ગઈ છે. એક તરફ સરકાર ફાયર સેફટી અને એનઓસીની વાતો કરે છે, પરંતુ સરકારી કચેરીમાં જ આ નિયમોનું ઉલ્લંઘન જોવા મળ્યું છે. આ ઉપરાંત થોડાક દિવસ અગાઉ ભુજના સુરમંદિર સિનેપ્લેક્સમાં ઉપરના માળે આવેલી સ્ક્રીનમાં આગ લાગી હતી. સદનસીબે આગ લાગી ત્યારે કોઈ શો ચાલુ ન હતો તેમજ લોકો હાજર ન હતા, જેથી મોટી જાનહાનિ ટળી હતી. ત્યારે હવે ભુજમાં આવેલ સરકારી કચેરીઓમાં ફાયર ઓફિસર તેમજ વહીવટી તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવશે તે જોવું રહ્યું.
સમગ્ર વહીવટી તંત્ર ખાડે ગયું છે અને ભુજનો વહીવટી તંત્ર એમાં સૌથી છેલ્લા નંબરે આવે ખરાબ કામગીરી કરવાની હોય તો. એટલે આ ભુજમાં તો આવો કોઈ નિયમોનું પાલન જ નથી થતું. પૈસા આપો ને અધિકારીઓ તમને જે જોઈએ એવી મંજૂરીઓ આપી દે છે. ભુજમાં ભાડા હોય તો સૌથી મોટામાં મોટો ભ્રષ્ટાચાર ભાડાએ કર્યો. છેલ્લા 20-22 વર્ષથી સામાન્ય જનતાને ધક્કા ખવડાવ્યા છે અને બિલ્ડરોને અને જમીનના ધંધાર્થીઓને પુષ્કળ ફાયદો કરાવી કોઈ નીતિ નિયમનું પાલન થતું નથી. ભુજ નગરપાલિકા આ બાબતે હાથ ઊંચા કરી લે છે. નગરપાલિકાના ચીફ ઓફિસરને ભ્રષ્ટાચાર કરવા સિવાય કોઈ પણ વસ્તુમાં રસ નથી. ગુજરાતના મોસ્ટ કરપ્ટેડ ચીફ ઓફિસર છે, જે અગાઉ એસીબીમાં આવી ગયા છે. એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા બેદરકારી બદલ, પરંતુ ખબર નહીં ઉપર સુધી હપ્તા પહોંચાડે છે કે શું છે, એના લીધે વારંવાર તેઓ પાછા અહીંયા આવીને ગોઠવાઈ જાય છે અને કોઈ નીતિ નિયમનું પાલન થતું નથી. આજે પણ હું તમને એવી બિલ્ડિંગ બતાવું કે જેને 2 મહિના અગાઉ કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી વપરાશ યોગ કીધું કરીને ભાડાએ મંજૂરી આપી છે.
નાયબ કલેક્ટરશ્રીએ મંજૂરી આપી છે, પરંતુ એને હજી સુધી બિલ્ડિંગનું કામ ચાલુ છે. બીજી એક બિલ્ડિંગનું કામ ચાલુ છે, ત્યાં શોરૂમ ચાલુ થઈ ગયો છે. ફરીથી આવી કોઈ ઘટના બને, આવી કામ થતાં થતાં આગ લાગે અને શોરૂમમાં આવેલા ગ્રાહકો સળગી અને મરે, એની ભુજનો તંત્ર રાહ જોતું એવું લાગી રહ્યું છે. અને સુર મંદિરમાં આગ લાગી, આટલા દિવસ સુધી આ તંત્રએ કોઈ પગલાં લીધા નહીં. રાજકોટમાં આવો બનાવ બન્યો એના પછી ખુલે નહીં એવા હુકમ કરવામાં આવ્યો. આના ઉપરથી આ લોકોને પ્રજાના જાનમાલની કેટલી ચિંતા છે, કેટલી ગંભીરતા છે એ ખ્યાલ આવે છે.
હાલે 3 ગેમિંગ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યો હતો. એનામાં જે જે ત્રુટીઓ જણાણી હતી એ પ્રમાણે અમે અગાઉનો report તૈયાર કરેલો છે અને એ કલેક્ટર સાહેબને આપેલો છે, જે અંતર્ગત ત્યાંથી જે સૂચનાઓ મળશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને હાલે જે ત્રણેય ગેમ ઝોન છે એને બંધ કરવાની નોટિસ આપેલ છે.
ખાસ કરીને ફાયર એનઓસીની વાત કરવામાં આવે તો એવી કેટલી બિલ્ડિંગો ભુજમાં છે જેને ફાયર એનઓસી નથી મળી?
ભુજની અંદર બિલ્ડિંગો જે છે એ સમયાંતરે એ લોકો અરજીઓ કરતા હોય છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે એનઓસીની પ્રોસિજર છે એ ઓનલાઈન થઈ ગઈ છે કે જે ઓનલાઈન પ્રોસિજર કરવાની રહે છે.
ખાસ કરીને વાત કરીએ જે ફાયર એક્સટિંગ્યુશર છે એ રિફિલ કરાવવાના રહેતા હોય છે, પણ ઘણા વર્ષોથી અમુક સરકારી કચેરીમાં પણ રિફિલ નથી કરાવ્યા.
સરકારી કચેરીઓની અંદર ત્યાંના સંચાલકોશ્રીએ દર વર્ષે રિફિલિંગ કરાવવાના હોય છે કે જે અંતર્ગત ત્યાંના જે સંચાલક હોય એ એજન્સીઓ મારફત રિફિલિંગ કરાવતા હોય છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે એક સિનેમામાં જે આગ લાગી હતી એના આગળ શું કાર્યવાહી કરવામાં?
હાલ સિનેમામાં જે આગ લાગી હતી એને અમે નોટિસ આપેલી છે કે જ્યાં સુધી ફાયર સેફ્ટીના સાધનોની પૂર્તતા ન કરે અને એનઓસીની પ્રોસિજર ન કરે ત્યાં સુધી એ સિનેમાઘર બંધ રાખવાનું. ટેમ્પરરી સ્ટ્રક્ચર છે આપણે અહીંયા, તો અહીંયા ફાયરના બોટલો રાખવામાં આવેલા છે, જે અંતર્ગત એ પણ રિફિલિંગ.
વાપી રેલવે